હાલો મિત્રો, આપણે જઈ હું અને ભુરાભાઈ દ્વારકા ભાઈ હતા. આપણે નીકળી પછી આપણે પહોંચી ગયા જ છીએ મોરબીમાં પાસે અને મોરબી પાસે થોડી વાર બ્રેક લીધી આપણે આ દુકાને. હવે જો આ રહી આપણા ભુરાભાઈ, આ રહી આપણું બાઇક. આમ બે જણા જ જાય ભાઈ, આપણે કોઈની કાંઈ કામ બામ હે નહીં. ભુરાભાઈ કરાવી દીધી ટાંકી ફૂલ હો ભાઈ, ફૂલ કરાવી દીધી. બીજું હતું બરાબર એટલે હો ભુરાભાઈ નાખી દીધું આપણને પેટ્રોલ ભાઈ, બરાબર ફૂલ ટાંકી કરી નાખી છે. જોઈ લેવા તમે, ફૂલ ટાંકી કરી નાખી ભાઈ. હવે હાલો ભુરાભાઈ બેસી જાઓ તમે, તમારો વ્લોગ ઉતારો. અચ્છા એવું છે. હાલો બેસી જાઓ, બેસી જાઓ. હાલો હાલો, હવે નીકળી જાય ભાઈ આપણે. હાલો સીધા રોડ ઉપર મળશું હવે. નીકળી ગયા એ જોવો, આપણે આવી ગયું ટંકારા. અને હું ને ભુરાભાઈ જો હવે જઈ. ભુરાભાઈ કંઈક બોલો યાર. હાલો બસ લ્યો, હાલો જો પેટ્રોલ પેટ્રોલ પુરાવી હવે આવી ગયા ટંકારા. હવે અહીંથી જશું ધ્રોલ. તો હાલો હવે તમે ધ્રોલ જઈને જ મળીએ. અને પછી આજે નાઇટ આઉટ કરવાનું છે જામનગરમાં. આને કહી દો સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલને. હાલો નીકળી, હાલો ભાઈ. તો પછી આપણે જો અહીંયા ઢોલે પોગી ગયા ને એક હોટલે ઉભા ગયા ને ભુરાભાઈ કે મારે મોઢું ધોવે. પછી એ ભુરાભાઈ મોઢું ધોઈને આવ્યા ને ટુવાલથી મોઢું લુવે હે. થેલા પછી રૂમાલ કાઢ્યો. બસ બસ ભાઈ. અરે અરે રૂપાળો જ લાગે છે. જો એકવાર આમાં, આમાં જો તું એકવાર. અરે શર્મા શું બાયું જેમ આમ. એને આપણું હોન્ડા આમ આગળ પડેલું હોય, તમે દેખાય તો જો રહ્યું, અહીંયા મૂક્યું છે. આ આપણો હેલ્મેટ બેમેલ છે. હાલો હવે સીધું થોડીક વાર રેસ્ટ બેસ્ટ કરીને વહી જઈ સીધા જામનગર. કહી દી બરોબર. હાલો જામનગર.
કોલિંગ જામનગર.
એ ભાઈ બાપા દ્વારકા જઈ.
પણ અત્યારે તો જામનગર જઈ ને.
હા અત્યારે જામનગર જઈ. હાલો તો પછી આપણે મળી સીધા જામનગર. ઓ ભાઈ જામનગરમાં કરવાનો નાઇટ આઉટ, રખડશું બખડશું, દુકાને દુકાને બેસું, બીજું શું થાય હે ભાઈ? હે બરોબર. હાલો બાય બાય કહી દે ત્યાં સુધી જામનગર સુધી. આમ કઈ દીવા ભાઈ આમાં મારો, આમાં મારો ભાઈ, કેમેરામાં મારો, કેમેરામાં મારો.
બાય બાય.
આમ એમ નું હાલે, આમ કઈ આમ કઈ નામ કરો. હાલો ભુરાભાઈ હેલ્મેટ બેમેટ લઈ લ્યો ને નીકળી જાય જામનગર બાજુ. હો ભુરાભાઈ હવે નીકળવું તું તો ભાઈ ગુંડો થઈ ગયો યાર.
તો લઈ લ્યો ભાઈ. યાર પવન લાગે યાર.
ફોન લાગે, ઠેલો લઈ લેજે. એલા ચાવી ભૂલાઈ ગઈ. ફક્ત ચાવી વિના જઈશું કેમ? એલા ગોતા ગોત કરશું. લીધું થેલો લે હાલ. બીજું કઈ બાકી હવે?
કાંઈ બાકી નથી.
હા પ્રોફેશનલ રાઈડર યાર તમે.
9 હજારનું કાપડ છે.
કેટલાનું? 9,000નું કાપડ. કઈ ભૂલાતું નથી ને જો લેજે પછી અહીંયા વાહે બાહે વળી આપણે ને પડી પડી જાય સમજો. હાલ હાલ થોડીક વાર બેઠા ઈ બેહીને હવે નીકળી ગયા જામનગર બાજુ. જામનગર જઈને બેસીશું ને ભાઈ.
હા ભાઈ.
સમજો ભાઈ ચા પીવી જામનગર જઈને તો ગરમા ગરમ ચા પીવી કાકા. એ ચા વિના નો હાલે યાર. અત્યારે રાતે પછી કહી દી પૂરા ભાઈ ચા વિના નો હાલે.
Where is your KTM bro?
KTM હા રહ્યું ભાઈ. આપણો ચિત્તો ભાઈ હંમેશા આપણો ચિત્તો હે ને એ હંમેશા તૈયાર આવ્યો હોય. જો આમ માસીને ચાલુ કરો ભેગો સીધો ઈકારા જ નાખે હું હું કરતો કરતો.
એડજસ્ટ
એક દિવસ ન લઈ જવાય ભૂરાભાઈ. જો ભાઈ, આપણે રહ્યા તા હોટલમાં, રવેચી હોટલ ઝોલ પાસે આવેલી છે.
મારો સીન ભાઈ.
બસ સ્ટેન્ડની આગળ જ છે. હા ભાઈ, તમારો સીન લઈ લો યાર. હા યાર, હા, પ્રોફેશનલ રાઈડર હો ને તમે. હાલો, હેલ્મેટ બેલ્મેટ પહેરીને આપણે નીકળી જાય. એલા લે, થાર જઈ મોય. આ ભીનું ભીનું થઈ જાય કાકા. આમ જો, થાર જમી ગયું અત્યારથી જ. એલા, આમ આપણે આમ જવાનું છે જામનગર બાજુ. હાલો, હવે સીધા જામનગર જ મળી. ભુરાભાઈ, મારી દઈએ એકવાર ફોનમાં મારી દઈએ, આમ ફટીને આમ કેમેરો બંધ કરી દે એવી રીતના. મારો આમાં. ના ભુરાભાઈ, હું ને ભૂરાભાઈ ભજીયા ખાઈ. <laughs> આજે દ્વારકા જામનગર સિટીની બારે ઈ 10 કિલોમીટર અંદર જઈને રૂમ રાખીને હુઈ જવું એ નહીં ભુરાભાઈ? હુઈ જવું ને નીંદર આવે પછી એમ નહીં. ભજીયા ખાઈને પછી નીકળી ચાલો. ભુરાભાઈ થાય તૈયાર, હવે નીકળી સીધા હોટલે રૂમ ગોતવા ભાઈ. જામનગરમાં, જામનગરની પોલીસ ચોકી પાસે હી ભાઈ. હવે રૂમ ગોતીને ભુરાભાઈ હુઈ જવું તમારે?
હે?
હુઈ જવું રૂમ ગોતીને?
હા હા.
ચાર્જિંગ વાળી હોટલે નાસ્તો કર્યો થોડોક, ડ્યુક પડ્યું હે. હાલો હાલો, કેટલી વાર આવે તમારે?
મોજા મોજા પહેરવાનું ભાઈ, રાઈડર છે.
કેટલા મજા પહેરવા તમારે? હમ. અહીંયા કોક કૂતા હે, આપણે ઉઠાડતો નહીં. ઓલું હોત ને કાયદેસર રીતે, હા ભૂરા, તો બધા ઉઠીને હમ. હવે જવા દ્યો. ઉમડી કરતો આવે હે. સિટી અંદર જવાનું હે.
ચાલુ રાખો.
હા, સિટી અંદર જવા દ્યો. હાલો, સિટી અંદર, જામનગર સિટી ની અંદર વયા ગયા ઈ. ટાઈટ આવે, બમરા સટી બોલાવે. ભાઈ ભાઈ, હું અને ગુલાભાઈ જો જામનગર પૂગી ગયા ભાઈ. જામનગર જોઈ લ્યો તમે. જામનગર સિટી તો બતાવીએ, જામનગર સિટી તો બતાવીએ. હવે ભુરાભાઈ અંબે જો આવી જાય ડ્યુક લઈને ભાઈ. ભાવનગર ઉપર, જામનગર, સોરી ભાઈ. અમે જાય રૂમ ની તલાશમાં. હાલો, રૂમ પડે હવે, તમને રૂમ પાસે મળી હવે. હા ભુરાભાઈ, શું કરો?
ઉતારું
રીલ ઉતારવાની ભાઈ. ભુરાભાઈની ચેનલ ભાઈ નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી જ દઈશ, તમે ભાઈ સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ, એને સપોર્ટ કરજો.
હાલો તો આપણે ભોગી જઈએ ભાઈ જામનગર. હું ને યજ્ઞ ભાઈ રેડી કેવાય એમ. હવે રૂમ લેવો છે પછી સવારે નીકળવું છે દ્વારકા ભેગું.
જો રૂમ રાખવાનો હે, ભૂરાભાઈ તમને કીધું હોય નવા ફ્લોરનું ફરી કહી દઉં, રૂમ રાખવાનો હોય આપણે. હવે રૂમ ગોતી આવી પછી વહી જાય સીધા સવારે ઉઠીને દ્વારકાની મને ફ્રેશ ફ્રેશ થઈને હવે જામનગરમાં નાઇટ કરવાની છે આપણે. જેવા બધા કૂતરા બાજે, હવે વચ્ચે પડવું નથી, નકામ આપણા મમરા ભરી દે. હા તો રૂમ જ મળી. જો ભાઈ આપણે રાખી લીધો રૂમ ને રૂમ ની અંદર આવી ગયા ને કરી નાખ્યો ડોરેમોન ચાલુ. ભૂરાભાઈ કે ડોરેમોન જોવું હે, ભૂરાભાઈ ડોરેમોન જોવું હે, <laughs> ભૂરાભાઈ ડોરેમોન જોવું હતું એટલે આપણે આવી ગયા ઈ. અને હેલ્મેટ બેલ્મેટ અહીંયા મૂકી દીધું હોય, પાણી બોટલ બોટલ આવી ગઈ આપણે. ભૂરાભાઈ થોડીક સેલ્ફી બેલ્ફી લે. આપણે આ રૂમ રાખી લીધો અને હવે આપણે નીકળવાનું છે. આપણે સવાર સવારમાં નીકળી ગયા, અત્યારે આપણે સુઈ જઈશું અને સવારે સીધા નીકળશું દ્વારકા. જો દ્વારકા જવાનો બીજો બ્લોગ જોતો હોય, બીજો પાર્ટ, તો વિડીયોને લાઈક શેર કોમેન્ટ કરવાનો ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.